બરાબર.
બીજો છે ને ઢોસો પ્લેન
અનલિમિટેડ એકસો વીસ રૂપિયા. અને કોઈને કદાચ આલા
અનલિમિટેડમાં એકસો વીસ રૂપિયા.
Hello everyone, welcome back to my YouTube channel. આપણે અનલિમિટેડ ઢોસા માટે એક નવી પ્લેસ તમારા માટે લાવીએ છીએ. માહિર મયુર ભજીયા, સાધુ વાસવાણી કુંજ રોડ ઉપર રેલનગરમાં આવેલ છે. તો એકસો વીસમાં અનલિમિટેડમાં કેટલા ઢોસા મળે છે, કઈ રીતે બનાવે છે, એ આ વિડીયોમાં જોશું. Let's roll.
આપણે અત્યારે શું બનાવો છો?
મૈસૂરી મૈસૂરી મસાલા ઢોસો બનાવું છું.
મૈસૂર મસાલા dosa. અને આપણે કઈ રીતની છે અત્યારે સ્કીમ અહીંયા અત્યારે?
અત્યારે છે ને આપણી પાસે ઓફરમાં છે એકસો વીસ રૂપિયામાં અનલિમિટેડ ઢોસા છે ને ઢોસા છે ને આવશે એકસો વીસ રૂપિયા અનલિમિટેડ.
બરાબર
એમાં પ્લેન ઢોસો આવશે, મૈસૂરી મૈસૂરી મસાલા ઢોસો છે ને આવશે અને મસાલા ઢોસો આવશે વીસ રૂપિયામાં.
બરાબર. ટાઈમિંગ શું છે?
આપણે ટાઈમિંગ છે સવારના આઠથી રાતના બારનો ટાઈમ છે.
ઓકે, તો ચાલો આપણે બતાવશું હવે.
ઓકે, બનાવી આપું છું. હાલો, રેડી.
અત્યારે કયો ઢોસો બનાવો છો?
આપણે એક મૈસૂરી મસાલા એક ઢોસો છે ને બનાવું છું અને બીજો છે ને ઢોસો પ્લેન
બરાબર. અનલિમિટેડ એકસો વીસ રૂપિયા. અને કોઈને કદાચ આલાકાર્ટ ખાવું હોય તો મળે?
અનલિમિટેડમાં એકસો વીસ રૂપિયા. હા, એ પણ છે ને સાહેબ થઈ જશે.
એનો શું ભાવ?
આપણે પચાસ રૂપિયાથી સાહેબ બસો ત્રીસ સુધીના આપણી પાસે ઢોસા છે ને અવેલેબલ છે આપણી પાસે.
બરાબર. મૈસૂરીનો કોઈને અલગથી ખાવો હોય તો કેટલા પૈસા?
એના મૈસૂરી મસાલાના સાહેબ સો રૂપિયા છે, બટરમાં આવશે ને પ્યોર જમ્બો સાઈઝ આવશે,
બટર જમ્બો સાઈઝ. અચ્છા,
ઢોસાના જમ્બો સાઈઝ આવશે સાહેબ.
બરાબર.
અને પ્યોર અમૂલના અમૂલનું બટર આવશે અને અમૂલનું ચીઝ આવશે અને અમૂલનું જ છે ને પનીર પનીરનું સાહેબ આપણું અમૂલનું જ અમૂલનું સાહેબ આપણે યુઝ યુઝ કરીએ છીએ.
બધું અમૂલનું યુઝ કરો છો તમે?
તમામ ભાઈ ચાલુ હે ભાઈ. અનલિમિટેડ dosa થોડીક વાર પછી થશે ને બેટા, કલાક જેવું થશે, કલાક પછી. આ કલાક જેવું.
આ અત્યારે મસાલા હે ને?
આ આવ્યો આપણે મસાલા dosa આવ્યો છે,
મસાલા dosa.
કઈ ગાર્લિક ચટણી હતી?
ગાર્લિક ચટણી આપણે ને પ્યોર લસણની લસણની સાહેબ ચટણી બટની આવશે, ગાર્લિક ચટણી પ્યોર લસણની જ આવશે. આવી ગયો છે આપણે મૈસૂરી મસાલા ઢોસો. માં આવી જશે થોડાક ટમેટા, માં આવશે વેજીટેબલ કાંદા અને ડુંગળીનું કટિંગ આવશે, ઉપરથી થોડાક આવશે ધાણા, ઉપરથી થોડાક આવશે કોથમરી. આપણો થઈ ગયો છે મૈસૂરી મસાલા ઢોસો સાહેબ તૈયાર.
એક ઢોસામાંથી મેક્સિમમ છ પીસ આપણે સાહેબ થાય છે, જમ્બો સાઈઝ આવશે એટલે. નોર્મલી તમે ગમે ત્યાં જશો ને ત્રણ ચાર પીસ કરી આપશે. આપણે નોર્મલી જમ્બો સાઈઝ એટલે નોર્મલી છ પીસ થશે.